ખેડૂત મિત્રો, આપણે ઇફકો કંપનીનું સાગારીકા છે, પીઆઈ કંપનીનું બાયોવિટા છે, એવી બધી ઘણી બધી દવા છે જેનો આપણે ઉપયોગ કરીએ છીએ અને એ એક ટાઈપની સમુદ્રી શેવાળ છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી લેવાના છીએ સમુદ્રી શેવાળ વિશે, એટલે કે જે seaweed extract આવે છે એના વિશે, કે ભાઈ એ કેટલા પ્રકારની આવે છે, એના કયા કયા ફાયદા છે અને આપણે એનો કઈ રીતના ઉપયોગ કરવો જોઈએ, તો એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો ખેડૂત મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવીને આવી નવીનતમ માહિતી મળતી રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, પહેલા આપણે સમુદ્રી શેવાળની વાત કરીએ કે ભાઈ શું છે, કેમ કે આપણે ઘણી બધી એવી દવા છે જેમ આપણે વાત કરી કે ભાઈ ઇફકોનું સાગારીકા છે, આપણે પીઆઈ કંપનીનું બાયોવિટા છે, તો એમાં એમાં કઈ પ્રકારની સમુદ્રી શેવાળ રહેલી છે અને એનાથી આપણને કયા કયા ફાયદા થાય છે. તો પહેલા સમુદ્રી શેવાળ છે શું એ આપણે વાત કરીએ તો એ એક ટાઈપની દરિયાઈ વનસ્પતિ છે. અને આપણે આગળ વાત કરીએ કે ભાઈ કેટલા પ્રકારની આવે છે, તો ખેડૂત મિત્રો, એક પેલી છે ભૂખરા રંગની, મતલબ જે આપણે જેને બ્રાઉન સીવીડના નામે ઓળખીએ છીએ. બીજી છે લાલ રંગની, જેને આપણે રેડ સીવીડ, જે અત્યારે ખેડૂત મિત્રો જે ઓર્ગેનિક પોટાશ, જે રોડોફાઇટ પોટાશ આવે છે એ આ લાલ રંગની જે રેડ સીવીડ છે એનાથી બનેલું હોય છે. અને ત્રીજું છે લીલા રંગની, જેને આપણે ગ્રીન સીવીડ એટલે કે લીલું સમુદ્રી શેવાળના નામે ઓળખીએ છીએ. તો ખેડૂત મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ભાઈ અત્યારે ઘણી બધી એવી સમુદ્રી શેવાળ વાળી જે દવા છે, જેમ કે આપણે સાગારા સાગારીકાની વાત કરીએ કે પછી પીઆઈ કંપનીનું બાયોવિટાની વાત કરીએ, તો એ બધી ભૂખરા રંગની એટલે કે જે બ્રાઉન સીવીડ છે એમાંથી બનેલી હોય છે. અને જાજો ભાગ એમાં એસ્કોફાઇલમ એસ્કોફાઇલમ નામની જે સમુદ્રી શેવાળ છે એ રહેલી હોય છે. આપણે ખેડૂત મિત્રો એના ફાયદાની વાત કરીએ તો એમાં ઘણા બધા જે વૃદ્ધિ નિયંત્રકો હોય એ એમાં રહેલા હોય છે, જેમ કે સાઇટોકાઇનિન છે, ઓક્સિન છે, પછી આલ્જિનેટ છે, બીટેન છે, એવા બધા તત્વો રહેલા હોય છે. જેને આપણા ખેડૂત મિત્રો ફાયદાની વાત કરીએ તો પહેલું છે આલ્જિનેટ, જે આપણી જમીન સુધારવામાં મદદ કરે છે. અને સાઇટોકાઇનિન અને ઓક્સિનની ખેડૂત મિત્રો વાત કરીએ તો એ ફૂલ અવસ્થાએ ફૂલ વધારવામાં, પછી આપણા જે છોડની લંબાઈ, ઘેરાવો વધારવામાં એ છે એ મદદ કરતું હોય છે. અને ખૂબ જ અગત્યનું અગત્યનું છે બીટેન. ખેડૂત મિત્રો, ઘણા બધા એવા જે છોડને સ્ટ્રેસ હોય છે કે ભાઈ વધારે તડકો પડે, વધારે વરસાદ પડે અથવા જે રોગ લાગવાના પ્રશ્નો છે એ આ જો આમાં બીટેન રહેલું હોય છે એના કારણે એ ઓછા આવે છે. અથવા આવું કોઈ આવે કે વધારે તડકો પડે છે, પછી વધારે વરસાદ પડે ત્યારે આપણા પાકને બચાવીને રાખે છે. એ શેના કારણે? તો કે એમાં બીટેન રહેલું હોય છે. અને બીજા આપણે તત્વોની વાત કરી એમ ઘણા બધા એવા પોષક તત્વો અને સૂક્ષ્મ પોષક તત્વો પણ આમાં રહેલા હોય છે. તો આપણા જે ખેતીવાડીમાં સૌથી વધારે પ્રમાણમાં જો કોઈ સમુદ્રી શેવાળ વપરાતી હોય તો એ છે ભૂખરા રંગની, જેને આપણે બ્રાઉન સીવીડના નામે ઓળખીએ છીએ. અને એમાં પણ જાતની વાત કરીએ તો આ એસ્કોફાઇલમ જે આવે છે એ સૌથી વધારે પ્રમાણમાં વપરાય છે. હવે બીજી વાત કરીએ ખેડૂત મિત્રો લાલ રંગની, જેને આપણે રોડોફાઇટ એટલે કે રેડ સીવીડના નામે ઓળખીએ છીએ, જે લાલ રંગની સમુદ્રી શેવાળ આવે છે. એના આપણે ખેડૂત મિત્રો ફાયદાની વાત કરીએ તો એક છે કે રોગ જીવાત, ખાસ કરીને જે બેક્ટેરિયાથી થતા રોગો છે અને ફૂગથી થતા રોગો છે એનાથી છોડને બચાવીને રાખે છે. અને બીજી વસ્તુ છે ક્વોલિટી. આપણે પહેલા પણ વાત કરી કે ભાઈ જે ઓર્ગેનિક પોટાશ આવે છે એ આમાં લાલ રંગની સીવીડ જે કપ્પા ફાઇકસ આવે છે એમાં સૌથી વધારે પ્રમાણમાં રહેલું હોય છે. એટલે કોઈ પણ પાકમાં જ્યારે ફૂલ ફળ અવસ્થાએ પોટાશ આપવામાં આવે તો એની જે સાઇઝ છે, એની જે ક્વોલિટી છે એમાં વધારો કરતું હોય છે. સાથે સાથે એનો જે આકાર છે, પછી એનો ટેસ્ટ છે એમાં પણ વધારો કરતું હોય છે. અને બીજી વસ્તુ એ કે આપણું જે ફળ હોય એની જે દિવાલ હોય એને મજબૂત કરવાનું કામ છે એ આ લાલ રંગની જે સમુદ્રી શેવાળ આવે છે એ ખૂબ સારી રીતના કરે છે. અને વાત કરીએ ત્રીજા, એ છે લીલા રંગની ખેડૂત મિત્રો, જેને આપણે ગ્રીન સમુદ્રી શેવાળ એટલે કે લીલા કલરનું સમુદ્રી શેવાળના નામે ઓળખીએ ઓળખીએ છીએ. અને એમાં પણ વાત કરીએ આના ખાસિયતની તો એમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ છે એ ખૂબ સારું એવું હોય છે. અને એની સાથે સાથે પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે એવા અગત્યના સૂક્ષ્મ પોષક તત્વો અને પોષક તત્વો પણ રહેલા હોય છે. અને ખેડૂત મિત્રો જ્યારે આપણે જમીનમાં આપતા હોય ત્યારે જો આવી સમુદ્રી શેવાળ આપવામાં આવે તો આપણી જમીનમાં સુધારો થાય છે, કેમ કે જે ઓર્ગેનિક કાર્બન છે એનું પ્રમાણ વધે છે. અને જો ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધે તો આપણી જમીનમાં જે અગત્યના સૂક્ષ્મજીવો છે, જેમ કે અલગ અલગ બેક્ટેરિયા છે, નાઇટ્રોજનના, ફોસ્ફરસના, સલ્ફરના કોઈ પણ બેક્ટેરિયા છે, માઇકોરાઇઝા ફૂગ છે જે આપણા મૂળનો સારી રીતના વૃદ્ધિ વિકાસ કરે છે, એવા અગત્યના સૂક્ષ્મજીવો છે એનું પ્રમાણ વધે છે. તો ખેડૂત મિત્રો આ ત્રણ પ્રકારની જે સમુદ્રી શેવાળ આવે છે એ આપણી ખેતીવાડીમાં અલગ અલગ કંપની દ્વારા છે એ ઉપયોગ થાય છે. પણ ખાસ કરીને સૌથી વધારે પ્રમાણમાં જે ભૂખરા રંગની જે બ્રાઉન સીવીડ આવે છે એનો ઉપયોગ સૌથી વધારે પ્રમાણમાં થાય છે. બીજા નંબરે આજે આપણે વાત કરી કે અત્યારે ઓર્ગેનિક પોટાશ જે રોડોફાઇટ પોટાશ આવે છે એમાં જે લાલ રંગની રેડ સીવીડ આવે છે એનો ઉપયોગ થાય છે. તો ખેડૂત મિત્રો, આ થઈ કે ભાઈ કેટલા પ્રકારની સમુદ્રી શેવાળ આવે છે. હવે વાત કરી કે સમુદ્રી શેવાળના ફાયદા. આપણે વાત કરી આગળ કે ભાઈ આપણી જમીનમાં જે ક્યારેક વધારે વરસાદ પડે, વધારે તડકા તડકા પડે, પછી જ્યારે રોગ જીવાતના પ્રશ્નો વધે ત્યારે આપણે જો આ સમુદ્રી શેવાળનો છંટકાવ કરવામાં આવે તો આપણી જે પાક છે એને બચાવીને રાખે છે. બીજી વસ્તુ એ કે જે જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધે તો આપણા જે અગત્યના સૂક્ષ્મજીવો છે એનું પ્રમાણ પણ ખૂબ વધે છે. ત્રીજી વસ્તુ એ કે જે આપણા પાકની અથવા આપણા ફળ ફૂલની જે ક્વોલિટી છે એમાં પણ ખૂબ વધારો કરતું હોય છે. અને જ્યારે આપણે ખેડૂત મિત્રો બીજ માવજત કરવામાં આવે ત્યારે જે ઉગાવામાં છે એ વધારો કરતું હોય છે. એની સાથે સાથે ફૂલની સંખ્યામાં વધારો કરે છે, આપણી ડાળીનો સારી રીતના વિકાસ થાય છે, આપણો જે પાક છે એનો ઘેરાવો સારી રીતના બને છે. તો ખેડૂત મિત્રો, આ એના અલગ અલગ ફાયદા છે. અને આપણી છેલ્લે વાત કરી કે ભાઈ આપણી ખાસ આપણી જમીનમાં પણ સુધારો કરતું હોય છે. હવે વાત કરીએ છેલ્લે કે ભાઈ આપણે કઈ રીતના વાપરવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આને તમે બીજ માવજત તરીકે, પછી આપણે એને છંટકાવમાં પણ ઉપયોગ લઈ શકીએ છીએ અને પાણી સાથે પણ આનો ઉપયોગ કરી શકીએ છીએ. પણ જ્યારે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે ભાઈ છોડના સારા વૃદ્ધિ વિકાસ માટે આપણે જો કોઈ આપવું હોય તો આપણે આ જે ભૂખરા રંગની જે બ્રાઉન સીવીડ આવે છે, જે આપણે પીઆઈ કંપનીનું બાયોવિટા આવે છે, એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને ક્વોલિટી માટે, સારા વૃદ્ધિ વિકાસ માટે, બંને માટે જો ઉપયોગ આપણે કરવો હોય તો આપણે જે ઇફકો કંપનીનું સાગારીકા આવે છે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. એ એટલા માટે કે એમાં જે ભૂખરા રંગની અને લાલ રંગની બંને સમુદ્રી શેવાળ રહેલી હોય છે. તો આ એનો એક અગત્યનો ફાયદો છે કે ભાઈ આપણે જે બાયોવિટાની જગ્યાએ આપણે આ ઇફકો કંપનીનું સાગારીકા છે એનો આપણે ઉપયોગ કરીએ. અને એમાં સમુદ્રી શેવાળના પર્સન્ટેજની વાત કરીએ કે ભાઈ એ એકદમ જે સ્ટ્રોંગ છે એમાં અઠ્યાવીસ સત્યાવીસથી અઠ્યાવીસ ટકા છે એનું પ્રમાણ રહેલું હોય છે. એટલા માટે ઓછા ડોઝે એ આપણને સારું એવું પરિણામ આપે છે. તો ખેડૂત મિત્રો, આ થઈ કે ભાઈ સમુદ્રી શેવાળ છે એ છે શું, એના કયા કયા ફાયદા છે, કેટલી પ્રકારની સમુદ્રી શેવાળ આવે અને ખાસ કરીને જે સમુદ્રી શેવાળ આવે એના કયા ફાયદા છે. હવે માન લો કે લાલ રંગની છે તો એ આપણી સાઇઝ છે, ફળની ક્વોલિટી છે એમાં સારી રીતના વધારો કરે છે અને સારી રીતનો આકાર આપે છે. અને ખાસ કરીને ફૂગ જેવા જે પ્રશ્ન રહેતા હોય તો એમાં પણ જે લાલ રંગની સમુદ્રી શેવાળ છે એ સારી રીતના કામ કરે છે. પણ ખાસ કરીને આપણે જમીન સુધારવા માટેની વાત કરીએ તો આપણે જે લીલા રંગની જે ગ્રીન સીવીડ આવે છે એનો ઉપયોગ કરવો જોઈએ, કેમ કે એમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ છે એ ખૂબ સારું રહેલું હોય છે. તો ખેડૂત મિત્રો, અત્યારે ઘણા બધા હ્યુમિક એની સાથે પણ સમુદ્રી શેવાળ બંનેનું મિશ્રણ માર્કેટમાં આપણને મળતું હોય છે, તો આપણે એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ થઈ કે ભાઈ સમુદ્રી શેવાળની આખી કહાની કે ભાઈ કેટલા પ્રકારની આવે, એના કયા કયા ફાયદા થાય અને એનો આપણે કઈ રીતના ઉપયોગ કરવો જોઈએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.